એરપોર્ટ રીંગ રોડ પાસે છેલ્લા 2 દિવસથી નર્મદા પાણીનો બેફામ વેડફાટ, જાગૃત નાગરિકોની તાકીદે કાર્યવાહી કરવાની માંગ. ભુજ શહેરના એરપોર્ટ રિંગ રોડ પર આવેલા ટોયોટા શોરૂમ સામે છેલ્લા 2 દિવસથી નર્મદાની મુખ્ય પાણી વાલ્વ લાઇનમાંથી હજારો લીટર પાણી બેફામ રીતે વેડફાઈ રહ્યું છે. જો કે હજુ સુધી કોઈ જવાબદાર વિભાગ દ્વારા તાકીદે કામગીરી કરવામાં આવી નથી, જેને લઈને સ્થાનિક નાગરિકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. જગ્યા પર થયેલા નિરીક્ષણ અનુસાર પાણીની લાઇનમાં કોઈ મોટું લીકેજ હોવાનું જોવા મળેલ છે. સતત વહેતા પાણીના કારણે મુખ્ય રસ્તા પર પાણી ભરાઈ જતા વાહનચાલકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને અકસ્માતની પણ ભીતિ સેવાઈ રહી છે. આજના સમયમાં જ્યારે અનેક વિસ્તારોમાં પીવાના પાણીની અછત છે, ત્યારે નર્મદાના નીરનો બેફામ વેડફાટ કેટલા અંશે યોગ્ય? સંબંધિત વિભાગોને આ બાબતે તત્કાલ જાણ થાય અને તાકીદે લીકેજ ઠીક થાય એ જ સમયની માંગ કરી છે. અહેવાલ ગોવિંદ માતંગ નિરોણા સાથે હરેશ મહેશ્વરી.